જીવો ઘણું જીવો. વૈષ્ણવો છે એ બધા પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. આજે આપણે દીપ બુઝાવવાની બદલે, અગરબત્તીને ફૂંક મારીને ઠારવાની બદલે આજે આપણા પ્રભુની પ્રેરણાથી આપણે સૌ દીપ પ્રાગટ્ય કરી યમુનાજીની આરતી ઉતારી અને ખુશીનો બર્થડે છે એ મનાવીએ છીએ. બોલો મહારાણી માની જય! અપને મહારાણી કી જય! દ્વારકાધીશ કી જય! ગુસાઈજી પરમ દયાલ કી જય! જીવો ઘણું જીવો તમે ખુશી બેન, તમે ઘણું જીવો, ઘણું જીવો, તમે ઘણું જીવો, ખુશી બેન, તમે ઘણું જીવો, ઘણું ભણો, ઘણું ભણો, તમે ખુશી બેન, તમે ઘણું ભણો, ઘણું ભણો, તમે ઘણું ભણો, ખુશી બેન, તમે ઘણું ભણો.
તૈયાર.
અહીં જગ્યા તો મળે.
સહસ્ત્ર વચ્ચે ગિરધારી, સોળે સહસ્ત્ર વચ્ચે ગિરધારી, રે પંકે મુકટ પર લતાઓ સુંદરી, છબી ન્યારી
Happy birthday to you. Happy birthday to you. Happy.
હવે છે ને આરતી પેલા કરી લઈએ, એટલે છે ને
ખુશી આલો ખુશી.
પણ એ પછી નવરો હોય એટલે વેલા વહી ગયો.
આ મોટી ના બહુ.
બહુ નથી થતી જોઈ.
હવે એ ભેગા મેં કીધું આમાં એ વસ્તુ કઈ વસ્તુ કઈ.
બહુ સારા ત્યાં.
બધા વૈષ્ણવોને આપણે વડિયાળીની ઠંડક છે એના શરબતી આપી દીધી છે અને હવે છેલ્લે હું ઠંડક લઉં છું અને હવે આપણે બધા રાસ લઈએ છીએ. બધા સાથે નિહાળજો આપણે કેવો રાસ લઈએ.